નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર, ખેડૂતો માટે જાણવા જેવા સમાચાર, તમામે તમામ લોકો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આયુષ્યમાન કાર્ડ બંધ થઈ જવાનું છે, શું સમાચાર છે, ખરેખર શું હકીકત છે, ક્યારથી બંધ થવાનું છે, તમામે તમામ માહિતી જાણીશું. આની સાથે સાથે મફત વીજળી, રેશન કાર્ડની અંદર મિત્રો નવી સિસ્ટમ આવી જવાની છે એના વિશેની વાત, સિંગતેલના ભાવ વધી ગયા છે, ડ્રોન દીદી યોજના નવી યોજના આવી છે, મોદીજી દ્વારા ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે, તમામે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં આપણા તમામ ખેડૂત મિત્રોને, તમામ ખેડૂત ભાઈઓને જણાવી દઈએ, આજે છેલ્લો દિવસ બાકી રહ્યો છે. જે ખેડૂત મિત્રોએ હજી સુધી પીએમ કિસાન યોજનામાં ઈ કેવાયસી નથી કરાવ્યું તો આજની તારીખમાં મિત્રો કરાવી લેજો. દસ દિવસનું ખાસ ઝુંબેશ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશની વાત કરીએ તો ભારત સરકારે બાર ફેબ્રુઆરીથી આ ઝુંબેશ શરૂ કરી હતી અને એકવીસ ફેબ્રુઆરી એટલે આજની તારીખમાં છેલ્લો દિવસ રાખવામાં આવ્યો છે. દસ દિવસની આ ઝુંબેશની અંદર તમારા ગામની અંદર જે વીસી ઓપરેટર હોય અથવા તો કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં તમને ખાસ ઈ કેવાયસીની સુવિધા આપવામાં આવે છે. કારણ કે સરકારે દસ દિવસની ઝુંબેશ ગોઠવી હતી, જેમાં ખાસ વધુને વધુ ઈ કેવાયસી કરવાનું મહત્ત્વ આપવામાં આવ્યું હતું. તમારા ગામમાં ઘરે ઘરે અથવા તો તમારા ગામમાં જાહેરાત કરવામાં આવી છે કે જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી નથી કરાવ્યું તો કરાવી લેજો, કારણ કે ખાસ ઝુંબેશ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. તો દસ દિવસની આ ઝુંબેશ હતી. એકવીસ ફેબ્રુઆરી આજે છેલ્લો દિવસ છે. જે ખેડૂત મિત્રોએ હજી પણ ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો કરાવી લેજો, નહીં તો તમને સોળમો હપ્તો આપવામાં નહીં આવે. તો તમામ ખેડૂત મિત્રો માટે આજે છેલ્લો દિવસ રાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, આજના સૌથી મોટા સમાચાર, પીએમ જેવાયની અંદર જે મિત્રો આયુષ્માન કાર્ડની અંદર તમને મફત સારવાર આપવામાં આવે છે એ સારવાર બંધ થવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ક્યારથી સારવાર બંધ થવાની છે, શું તમને નુકસાન જવાનું છે કે નહીં, શું મોટો ફાયદો છે અને શું મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, તમામ મિત્રો ખાસ ધ્યાન રાખી લેજો. આયુષ્યમાન કાર્ડ બંધ થઈ જવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. શું સમાચાર છે? તો ડોક્ટરો દ્વારા મિત્રો હવે હડતાલ પાડવામાં આવી છે, જેની અંદર પીએમ જેવાયની અંદર જેટલી પણ પ્રાઇવેટ હોસ્પિટલો સામેલ છે એના તબીબોએ આંદોલન કરવાની ચીમકી આપી છે અને તમામ તબીબોએ કીધું છે કે છવ્વીસ તારીખથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી આયુષ્યમાન કાર્ડ હેઠળ કોઈ પણ સારવાર કરવામાં નહીં આવે. એટલે મિત્રો છવ્વીસ તારીખથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી મફત સારવાર બંધ રહેવાની છે. ડોક્ટરો દ્વારા હડતાલ પાડવામાં આવે છે. શા માટે ડોક્ટરોએ હડતાલ પાડી એના વિશે મિત્રો જણાવી દઉં તો તમામ તબીબોએ એવો આરોપ લગાવ્યો છે કે આ યોજનાની અંદર સરકાર હજી મિત્રો પૈસા આપતી નથી. દર્દીઓના સારવાર તો કરી દેવામાં આવે છે, પરંતુ કરોડો રૂપિયાના બિલ હજી પણ સરકાર પાસેથી બાકી છે, જેની હજી મંજૂરી મળી નથી. અને આની સાથે સાથે બજાજ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા પણ હોસ્પિટલોને કનડગત કરાઈ રહી છે. આ તમામ બાબતોને ધ્યાને રાખીને છવ્વીસ તારીખથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી તમે આયુષ્માન કાર્ડનો ઉપયોગ નહીં કરી શકો. આયુષ્માન કાર્ડ હેઠળ મિત્રો મફત સારવાર તમને મળશે નહીં. જો કે સરકારી હોસ્પિટલની અંદર સારવાર મળી જશે, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલ કે જે આયુષ્માન કાર્ડ સાથે સંકલિત છે, આયુષ્માન કાર્ડ હેઠળ મફત સારવાર કરી આપે છે, એ સારવાર તમે છવ્વીસ તારીખથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી કરાવી શકશો નહીં. આ ત્રણ દિવસ સારવાર બંધ રહેશે. આયુષ્માન કાર્ડ હેઠળ મફત સારવાર બંધ રહેશે. તો તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર છે. તમારા મિત્રોને પણ અત્યારે મોકલી દેજો, એને પણ મિત્રો આ સમાચારની જાણ થઈ જાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મોદી સરકાર દ્વારા પીએમ સૂર્યઘર યોજના શરૂ કરી છે. આ યોજનામાં દરેક લોકોને મફત વીજળી આપવાની જાહેરાત કરવામાં આવી છે. આની અંદર તમારા ધાબા ઉપર સોલાર પેનલ લગાવી આપવામાં આવશે, પરંતુ આના માટે તમને કેટલી સબસિડી મળશે એની વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. મોદી સરકાર દ્વારા તેર ફેબ્રુઆરીએ જાહેરાત કરી હતી કે સૂર્યઘર યોજના હેઠળ એક કરોડ લોકોના ધાબા ઉપર સોલાર રૂફટોપ લગાવવામાં આવશે. જેમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના કુલ વીસ લાખ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે. તો મિત્રો હવે તમને જણાવી દઈએ કે આની અંદર કેટલી કેટલી તમને સબસિડી આપવામાં આવશે. તો મિત્રો જો તમારા ઘરનું લાઇટ બિલ જીરોથી દોઢસો યુનિટ જેટલું આવતું હોય તો તમારે એકથી બે કિલોવોટની સોલાર પેનલ લગાવવાની રહેશે અને એના માટે તમને ત્રીસ હજારથી સાહીઠ હજાર રૂપિયા સુધીની સબસિડી મળશે. અને જો તમારા ઘરનું લાઇટ બિલ દોઢસો યુનિટથી ત્રણસો યુનિટ વચ્ચે આવે છે તો તમારે બે કિલોવોટથી ત્રણ કિલોવોટની સોલાર રૂફટોપ લગાવવાની, જેના માટે તમને સાહીઠ હજારથી અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી મળશે. અને ત્રણસો યુનિટ કરતાં વધુનું લાઇટ બિલ આવે છે તો તમારે ત્રણ કિલોવોટ કરતાં વધારાની સોલર પેનલ લગાવવાની છે, જેમાં પણ તમને અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી મળશે. તો પીએમ સૂર્યઘર યોજના હેઠળ કેટલી સબસિડી મળશે એની જાહેરાત વડાપ્રધાન મોદી દ્વારા કરવામાં આવી છે. તો ખાસ એનો લેટર પણ આપવામાં આવ્યો છે. તો આ જાણકારી તમામ મિત્રોને અત્યારે પહોંચાડી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર રેશન કાર્ડને લઈને હવે મિત્રો નવી સિસ્ટમ આવી જવાની છે. તમામ રેશન કાર્ડ ધારકો ધ્યાન રાખી લેજો. હવે તમને રાહત મળે એવા સમાચાર આવ્યા છે. ઘણા રેશન કાર્ડ ધારકો ફરિયાદ કરી રહ્યા છે કે અમને ઓછું રાશન આપવામાં આવે છે, દુકાનદારો અમારી સાથે છેતરપિંડી કરે છે. તો હવેથી મિત્રો ધ્યાન રાખી લેજો, હવે રેશન કાર્ડની અંદર નવી સિસ્ટમ લાગુ થવાની છે. હવે છેક દિલ્હીથી અધિકારીઓ તમામ દુકાનદારો ઉપર નજર રાખે એ માટે એક ખાસ સિસ્ટમ ગોઠવવામાં આવી છે. તો કઈ સિસ્ટમ ગોઠવવામાં આવી છે? તો મિત્રો તમે અહીંયા જે મશીન ફોટોની અંદર જુઓ છો એ મશીનનું નામ છે e-pos મશીન. આ મશીન હવે દરેક દુકાનદારોને આપવામાં આવશે. આ મશીન એટલું સજ્જ છે કે દુકાનદારો હવે કોઈ પણ વજનની અંદર માપતોલ અથવા તો છેતરપિંડી કરી શકશે નહીં. એટલે મિત્રો તમને જેટલું રાશન મળવા પાત્ર હશે એટલું પૂરેપૂરું રાશન હવેથી મળશે. તો ખાસ મિત્રો આ મશીન દરેકે દરેક દુકાનદારોને આપવામાં આવશે. ક્યારથી મિત્રો દરેક દુકાનદારોને આ મશીન સોંપવામાં આવશે? તો પહેલી માર્ચ એટલે કે ત્રીજા મહિનાની પહેલી તારીખથી આ નવી સિસ્ટમ લગાવવામાં આવશે. તો હવેથી મિત્રો દરેકે દરેક દુકાનદારોને આ નવા મશીન સોંપવામાં આવશે, જેની તમામે તમામ માહિતી, કોને કેટલું રાશન મળ્યું, ક્યાં રાશન મળ્યું, તમામ માહિતી છેક દિલ્હી સુધી અધિકારીઓ સુધી પહોંચી જશે. તો મિત્રો હવે છેક દિલ્હી સુધી અધિકારીઓ દુકાનદારો ઉપર નજર રાખશે એ માટે ખાસ નવા મશીન પહેલી તારીખથી મિત્રો ત્રીજા મહિનાની પહેલી તારીખથી લગાવવામાં આવશે. તો ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો સુધી છેક જિલ્લાના અધિકારીઓ નજર રાખશે. તો હવે મિત્રો રેશન કાર્ડની અંદર, રેશનની દુકાનોની અંદર નવી સિસ્ટમ લગાવવામાં આવશે. જેથી મિત્રો, હવે તમારે ફરિયાદ કરવાની કોઈ જરૂર નહીં પડે. રેશન કાર્ડ ધારકો માટે રાહત ભર્યા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સિંગ તેલના ભાવ વધી ગયા છે. સિંગ તેલના ભાવમાં જે વધારો થયો છે, જેમાં બે દિવસની અંદર ડબ્બે પચાસ રૂપિયાથી પણ વધારાનો ભાવ વધ્યો છે. જ્યારે મિત્રો સિંગ તેલના હાલ ડબ્બાનો ભાવ તમને જણાવી દઉં તો હાલ સિંગ તેલનો ડબ્બો છવ્વીસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે ખેડૂતોને મગફળીના જે ભાવ હતા એમાં તો માત્ર નજીવો વધારો થયો છે, થોડોક જ વધારો થયો છે, તેમ છતાં સિંગ તેલના ભાવ એક ઝાટકે આટલા બધા વધી ગયા. તો ખેડૂતોને મગફળીમાં કોઈ વધારો નથી મળતો, પરંતુ સિંગ તેલના ભાવ આટલા બધા વધી જાય છે. તો આ એક આશ્ચર્યની વાત છે, જોવા જેવી વાત છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર દ્વારા મિત્રો હવે એક નવી યોજના ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. તો તમામ મિત્રોને જણાવી દઈએ કે હમણાં સરકારે મહિલા ડ્રોન યોજના પણ શરૂ કરી હતી, જેમાં મહિલાઓને ડ્રોનની તાલીમ આપવામાં આવે છે અને એને મહિલાઓને ડ્રોન ખેતરની અંદર કેવી રીતના ચલાવવું એ તમામ વસ્તુ, તમામ સિસ્ટમ શીખવાડવામાં આવે છે અને ડ્રોન ખરીદવા માટે સબસિડી પણ આપવામાં આવે છે. તો એવી જ રીતના સરકારે આ ડ્રોન દીદી યોજના શરૂ કરી છે, જેની અંદર મહિલાઓને, જેટલી પણ છોકરીઓ છે, મહિલાઓ છે, એને ડ્રોનની તાલીમ આપવામાં આવે છે. આ માટે સરકારે બજેટમાં બારસો એકસઠ કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી છે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે સબસિડી પણ આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર મહિલાઓને શું ફાયદો થવાનો છે? તો મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી આમાં ટ્રેનિંગ આપવામાં આવશે. ટ્રેનિંગ પૂરી થયા પછી મહિલાઓએ ડ્રોન ખરીદવું હોય તો એના માટે એંસી ટકા અથવા તો વધુમાં વધુ આઠ લાખ રૂપિયાની સબસિડી આપવામાં આવશે. અને મિત્રો, દર મહિને મહિલાઓને પંદર હજાર રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો મહિલાઓ માટે ખાસ ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદીજી દ્વારા ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે. નવા વર્ષની શરૂઆતમાં જ લોકોને રાહત મળે એ માટે મોદી સરકારે ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાળ એમ ત્રણ મોટી ભેટ ગ્રાહકોને આપી છે. જેમાં મિત્રો સસ્તા ભાવે લોટ, સસ્તા ભાવે ચોખા અને સસ્તા ભાવે ચણાની દાળ આપવામાં આવે છે. તો કેટલા કેટલા ભાવે મિત્રો વસ્તુ આપવામાં આવે એની વાત કરી દઉં તો ભારત આટાની અંદર સસ્તા ભાવે એટલે કે સાડા સત્યાવીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે લોટ આપવામાં આવે છે.
ભારત રાઈસની અંદર માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચોખા આપવામાં આવે છે અને ભારત દાળની અંદર માત્ર સાહીઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચણાની દાળ આપવામાં આવે છે. તો નવા વર્ષની શરૂઆતમાં લોકોને રાહત મળે, લોકો સસ્તા ભાવે અનાજ ખરીદી શકે એ માટે ત્રણ મોટી ભેટ મોદી સરકાર દ્વારા આપવામાં આવી છે અને એ માટે ખાસ ભારત નામની બ્રાન્ડ શરૂ કરવામાં આવી છે. અને હજી પણ મિત્રો આગળ ભારત નામની બ્રાન્ડે આગળ નવી નવી વસ્તુઓ પણ લાવવામાં આવશે અને જે પણ સસ્તા ભાવે વેચવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને હવે મોટો ઝટકો લાગી ગયો છે. હવે મિત્રો ખેડૂતોએ પોતાનો જે પણ માલ છે, જે માલ બગડી જતો હોય એ માલને કોલ્ડ સ્ટોરેજમાં રાખવો પડતો હોય છે, પરંતુ મિત્રો હવે કોલ્ડ સ્ટોરેજમાં રાખવા માટે ભાડું વધારી દેવામાં આવ્યું છે. જે મિત્રો ખેડૂતોએ પોતાનો માલ કોલ્ડ સ્ટોરેજમાં રાખવા માટે જે પણ ભાડું હોય છે એ ભાડાની અંદર વધારો કરીને ઓગણીસ રૂપિયા ભાડું વધારી દેવામાં આવ્યું છે. તો હવેથી મિત્રો તમારે પ્રતિ કટ્ટાએ ઓગણીસ રૂપિયા વધુ ભાડું દેવાનું છે અને સાથે સાથે બાર રૂપિયાનો ગ્રેડિંગ ચાર્જ પણ તમારે વધારાનો દેવાનો રહેશે. તો મિત્રો હમણાં હમણાં ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો પ્રતિ કટ્ટાએ હવે તમારે ઓગણીસ રૂપિયા વધુ ભાડું દેવું પડશે. આ નિર્ણયથી ખેડૂતોની અંદર મોટો ઝટકો લાગ્યો છે. ખેડૂતોએ પોતાનો રોષ બતાવ્યો છે અને આ માટે એક ખાસ પ્રકારની લડત પણ ચલાવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, નમો શ્રી યોજના સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં ગર્ભવતી મહિલાઓને જે સહાય આપવામાં આવે છે આ સહાયની અંદર મિત્રો હવે વધારો કરી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ગર્ભવતી મહિલાઓને સરખું પોષણ મળે એ માટે સરકાર એને અમુક પૈસાની સહાય કરે છે. આ પૈસા અત્યાર સુધીમાં છ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ મિત્રો સરકારે હવે આ સહાયમાં વધારો કરીને બાર હજાર રૂપિયા કરી દેવામાં આવ્યા છે. જ્યાં મિત્રો પહેલાં જે છ હજાર રૂપિયાની સહાય મળતી હતી એમાં વધારો કરીને હવે બાર હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. નમોશ્રી યોજનાની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે મિત્રો તમામ મિત્રોને જણાવીએ કે કઈ કઈ મહિલાઓ આ યોજનામાં ભાગ લઈ શકે. તો જે મહિલા એસટી વર્ગમાં આવે છે, એસસી વર્ગમાં આવે છે, એનએફએસએ રાશન કાર્ડ ધરાવે છે, પીએમ જેવાય અંતર્ગત આવે છે, આ તમામ મહિલાઓને આ યોજનાની અંદર લાભ મળશે. તો નમો શ્રી યોજનાની અંદર સરકારે મોટી રાહત આપી છે. હવે મિત્રો સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે ખાસ આ સમાચાર જાણવા જેવા. હવે મિત્રો તમે ઘરે બેઠા બેઠા તમારા ફોનમાંથી હવામાન જાણી શકશો, ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, કેટલું વાતાવરણ છે, વાવાઝોડું ક્યારે આવશે, આ તમામ માહિતી તમારા મોબાઈલની અંદરથી ઘરે બેઠા તમે જાણી શકો. એ માટે હવામાન વિભાગ દ્વારા હર હર મોસમ હર ઘર મોસમ નામની નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. જોકે મિત્રો આ એપ્લિકેશનની જાહેરાત આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં મિત્રો હવામાન વિભાગના દોઢસો વર્ષ પૂરા થયા એને ધ્યાને રાખીને આ નવી એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. તો મિત્રો આ હર હર મોસમ હર ઘર મોસમ તમારા પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, જે તમને અંગ્રેજી ભાષામાં, હિન્દી ભાષામાં, તેલુગુ ભાષામાં, ગુજરાતી ભાષામાં એમ ટોટલ બાર ભાષાઓની અંદર મળી રહેશે. તો તમારે જે પણ હવામાન વિભાગની જાણકારી મેળવવી હોય એ ઘરે બેઠા મિત્રો તમે જાણી શકશો. ખેડૂતો માટે આ એપ્લિકેશન ખૂબ જ મહત્ત્વની રહેવાની છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો સુધી તમે પહોંચાડી દેજો, તમારા ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો આજ માટે એટલું જ, વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.